ગાઈસ આ બોલ છે, અહીંથી દોરડા બાંધીને દેશી ભાષામાં કહીએ તો ટ્રેકિંગ કરવાનું છે. હવે આ કેટલું હોય તો બહુ ખ્યાલ નથી. આ જોઈ શકો છો તમે, બહુ કઠિન છે પણ પ્લસ હવે જઈએ છીએ ટીમ બાઈસ ઉપર, બરોબર? જોઈ શકો છો તમે. હેલો એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ અત્યારે વાગ્યા છે, જોઈ શકો છો છ વાગ્યા છે ને અત્યારે અમે જાગીને ડાયરેક્ટલી હવે જઈએ છીએ નાસ્તો કરવા માટે કઈ બહાર તરફ, બરોબર? ને અત્યારે અમે નીકળશું એટલે ડાયરેક્ટલી બપોર પછી આવશું, કેમ કે આજ સન્ડે છે, આજે ટ્રેકિંગ ને વગેરે એવું કરવાનું છે ડુંગરા ઉપર. ને આજનો આપણો પાર્ટ થ્રી થવાનો છે, બરોબર? પાર્ટ વન ને પાર્ટ તમે નથી જોયું તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે જલ્દીથી જઈને જોઈ આવો ને આ પહેલાં વિડીયો જોઈ લેજો, પછી પાર્ટ વન ને પાર્ટ ટુ જોઈ આવજો, ખૂબ જ તમને મજા આવશે. ને જે એડવેન્ચર કેમ્પની તમને માહિતી મેળવવી હોય, તમારે આવવું હોય તો પાર્ટ ટુ જોજો, કેમ કે એમાં ફૂલ વિડીયોમાં ડિટેલ આખો વિડીયો બનાવેલો છે, એન્ડ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જાય. ચલો અત્યારે તો નીકળીએ છીએ, આગળ શું છે પાર્ટ થ્રીમાં એ તમને આગળ બતાવું છું, બરોબર? ત્યાં સવાર સવારમાં આ બધા આવી ગયા છે સ્ટુડન્ટ ગાઈસ,
એલા ઘડીક ઊભા તો રહો, આવી તો જવા ગયો હરખા બધાયને.
બધા લોકો આવી ગયા છે ને એક કહેવાય કે આપણા ટેક્સ્ટર પણ આવી ગયા છે. જોઈ શકો છો તમે, કાંઈક સવારની મોજ આવી છે ગાઈસ.
પેલા તો ઉતાવળ હતા બે મિનિટમાં તૈયાર કરાવડાવી દો હારો હાર, એટલે થઈ જાય વેલા.
જોઈ શકો છો કાંઈક સવારની નજારો કાંઈક આવો છે. નાસ્તો કરવાનો બાકી છે, બધા નાસ્તો કરવાનો બાકી છે, બરોબર? ચાલો જઈએ હવે બાકી. ગાઈસ આવી ગયો છે નાસ્તો, બધા કરવા બેસી ગયા છે સવાર સવાર મોર્નિંગમાં, જોઈ શકો છો તમે બધા સ્ટુડન્ટોને. આપણે નાસ્તો આવી ગયો છે, આપણે કરવા ભાઈ thank you. મોટા નાસ્તો કરી લીધો છે અને જોઈ શકો છો આ ભવનાથનું છે આવો સીન, બરોબર? ભવનાથ ટેમ્પલ ને સામે જુનાગઢ છે, એટલે સોરી જુનાગઢનો ડુંગરો છે. બાકી સ્ટુડન્ટ અહીંયા રેડી છે, નાસ્તો કરી લીધો. આગળ શું પ્રોસેસ તમને કહું છું, બરોબર? ત્યાંથી વિડીયોમાં ફાઇનલી ગાઈસ અમે નીકળી ગયા છે ટ્રેકિંગ માટે.
આવું આવું છે તો હાલો બધા તમે.
આવું છે ભાઈ મહુવાના આપણા લક્કીભાઈ જણાવશે આપણે ક્યાં જવાના છીએ.
મને નથી ખબર.
હું ખોટે ખોટા કરો છો. સામે ગર્લ્સ છે આગળ ને બોયઝ પીછે છે.
બોય
વાહ દેખાડો તો ખરા કેટલા છે એમ.
આ અમારા સર.
વાહ હે તો બધા આવી જાય.
વાહ
નજારા કુછ અલગ હે.
સબસે અલગ હે નજારા. તો ગાઈસ, આ તમે લોકેશન જોઈ શકો છો. આ બેઝિક કેમ્પ માટે છે, જે ટેન દિવસ દસ દિવસનો હોય છે. આ જોઈ શકો છો, ત્યાંને અલાઉડ હોય છે. આપણે પણ જઈ શકીએ, બરોબર, પણ ખાલી વિઝિટિંગ માટે, આમને કાંઈ ઓલું ન કરી શકીએ. આ જોઈએ એનું જ છે બધું
દેખાય છે
બધું ફોરેસ્ટ ઇલાકામાં જ આવે છે. હમ જો તો ફાઇનલી ગાઈસ, આ ટેકરી તમને બતાવી છે, ત્યાં જવાનું છે હવે, બરોબર. આ તમે જોઈ શકો. હવે ઈ એની માટે આખું આમ ફરીને જવું પડશે, આમ ચડવું પડશે. આટલું ઉપર તો લાગે છે. હવે ત્યાં જઈએ પછી તમને ત્યાંથી નીચેનો સીન બતાવું, બરોબર. બાકી હવે આમ આમ તો બહુ દૂર જ લાગે, કેમ કે ક્યાં ઉપરની ટેકરી ને ક્યાં નીચેનો રસ્તો, બહુ ડિફરન્ટ પડી જાય. આમ જોઈ શકો ને ત્યાંથી બધું જે સ્ટેપિંગ ને જે બધું કરવાનું છે એ છે, બરોબર. આપણને ખબર નથી, બટ ત્યાં જઈએ એટલે ખ્યાલ આવી જશે વિડીયોમાં, બરોબર. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, આનો કાંઈક આવો નજારો છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો ગાઈસ તમે આ Government of Gujarat Sport Youth Girl Activity Department, Commissioner of the Youth Service and Cultural Activity જમા થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, ગર્લ્સ ને બોયઝ આપણી સંખ્યા છે ને અમુક પેલા વન ડે વાળા આવ્યા છે, આ જોઈ શકો છો. બાકી અત્યારે છે આ સ્ટાર્ટ જ છે. ઓકે, હવે જઈએ છીએ ટીમ વાઇઝ ઉપર, બરોબર. જોઈ શકો છો તમે.
અને વાતું ઓછી કરજો, ફટાફટી ચડવાનું, જેમ બને એમ ફટાફટી ચડવાનું.
બહુ ટ્રેકિંગ છે યાર, ડુંગરા ઉપર ચડવાનું.
આવ્યા આવ્યા.
બુખાર છે બહુ, શ્વાસ ચડી જાય, મેન્ટલી થાકી જઈએ, બાકી આમ ન થાકીએ.
કેમ લાગે ભાઈ બંધ? મજા જ આવે ને બીજું.
ચાલો મહેનત જારી હે, ફિર ક્યા થકેગા નહીં.
તમે અત્યારે ચડાઈ છે ને? હે ભેરું? કાં છે?
હું
પ્રત્યેક ભાઈ આવે ને તમારી વાટે છે. હાલો બધાની આગળ હો હવે. ઠાકર બીજા બીજા. હાલો બધાની આગળ નીકળી જવાનું. લાવ બેગ લાવો. અરે બેગ તો પાછળ પીડ્યું રહે, ગરમી થાય છે ખાલી.
રેસ્ટ લીધો છે બધાએ, એટલે નહીં એનો આવાજ જો.
ઓ કાંટા આવ્યા. આ કોનું બેગ? લાવો લકી ભાઈ બેગ લાવો ઘડી. હાલ્યો હાલ્યો હાલ્યો, તમને મજા આવશે બેગ છે ને. હાલો ઉપર ચડો.
તો ગાઈસ હજી થોડુંક ઉપર જવાનું છે. બહુ ડેન્જર છે હો ભાઈ, એટલું આસાન લાગેલું છે નહીં ટ્રેકિંગ કરવું.
ના ના, આપણે આપણે આજની ટ્રેનિંગ કરીએ, આ તો આપણે પેલા કરવાનું.
બધાના ફીણા નીકળી ગયા.
બહાર નથી નીકળો હજી, હજી નીચે ઉતરે ને ત્યારે યાર થાય, કારણ કે સર છે નહીં ભેગા.
એમાં ફર્સ્ટ વાર હોય એટલે તો થોડીક તકલીફ થાય, પછી વાંધો ન આવે. સવા આઠ વાગ્યામાં પરસેવા પરસેવા થઈ ગયા, બોલો.
પછી નવડાવી દીધા કા.
ચાલો કાંઈ વાંધો નહીં, શીખવા મળે લાઈફમાં. જંગલ વિશેષની જે માહિતીઓ છે બધી ટ્રેકિંગની આગળ તમને બતાવશું બીજું, બરોબર? ગાઈસ આવા આવા પથ્થર હોય, જો જરાક પણ ભૂલ પડી ને એટલે તમારી દાટી દેવાઈ જાય. જો આ જો અહીંયા જોઈ શકો છો તમે આવા પથ્થર હોય. હા ભાઈ આપણે કેમ બેસી ગયા ભાઈ? બહુ થાકી ગયો. શ્વાસથી તકલીફ છે ને, શ્વાસની તકલીફ બધાને થઈ જાય, કેમ કે ઓપટલું ઉપર હોય, બરોબર? ચલો કાંઈ વાંધો નહીં, આગળ બતાવી. જો કેટલી મોટી સેલ્ફી સ્ટિક લાગીને ઉપર ગોપ્રો છે, સાવ એટલે સાવ સ્લો સ્મોલ કેમેરો, બરોબર? અત્યારે ગર્લ્સ ને બોય બે બેઠા છે.
હજી આગળ ગયા.
છે ભાઈ. તો ગાઈસ આ બોલ છે, અહીંથી દોરડા બાંધીને દેશી ભાષામાં કહીએ તો ટ્રેકિંગ કરવાનું છે. હવે આ કેટલું હોય તો બહુ ખ્યાલ નથી, આ જોઈ શકો છો તમે, બહુ કઠિન છે પણ પ્લસ અત્યારે સપોર્ટથી સાથે સામે પણ છે, જોઈ શકો છો બોલ. એટલે આ જોઈ આમું છે બધું બહુ. હવે જોઈએ હવે કેવી રીતના કરે છે. ગાઈસ કાકા ઉપરનો આવો નજારો છે, જોઈ લો. તમને નીચેથી કીધું હતું કે ઉપરની ફિલિંગ કેવી આવે, ઉપર જાય આપી ખબર પડે. અત્યારે જો રિઝલ્ટ આપણી સામું છે. હમ
દીપભાઈ ઉપર ચડી ગયા.
એક છે ને રીલ ઉતાર દે.
ભૂકા નીકળી ગયા,
અહીંથી જો, અહીંથી આ રીતના લઈને ઊભો હોય ને આમ આખો એ લઈને પછી આમ.
બીજા તો આવે છે હજી.
હા, આવું જ ચડતા હોય.
એનું નામ છે લોંગ ક્રેક, બરોબર? લોંગ ક્રેક એટલા માટે કે એક પથ્થરમાં બે તિરાડો આવેલી છે, એટલે ક્રેકને તિરાડને ઇંગ્લિશમાં ક્રેક કહેવાય, એટલે કે બે તિરાડો, બરોબર? One number and two number. પણ એ તિરાડો ખાલી નથી, પણ એને ક્લાઇમ્બ કરવાની હોય છે, મીન્સ કે ચડવાની હોય છે, બરોબર? પણ જેટલું દેખાય છે હાર્ડ એટલું જ એ ઈઝી હોય છે, બરોબર? બેઝિક કેમ્પ હોય ને અમારો દસ દિવસનો, એમાં અમે આઠમા દિવસે ખાલી કરાવીએ છીએ.
બહુ હાર્ડ છે કેમ? હે હે ગાઈસ, ડર તો થાય છે હાથ પગમાં, છતાં પણ આમ ખૂબ એન્જોય મજા આવે છે. જેટલા ડુંગરા આપણે ચડ્યા છે એટલી ફિલિંગ નથી આવી જેટલી જુનાગઢની આવે છે, કેમ કે લોકેશન એ રીતનું છે અને કેમ્પમાં આવ્યા તો મજા જ અલગ છે ગાઈસ, બહુ મજા આવી છે. ને હજી સવા નવ વાગ્યા છે, બરોબર? સવારના સાડા છ વાગ્યાની વાત છે. ત્યારે કન્ટિન્યુ છીએ ટ્રેકિંગ ઉપર, કેમ કે ચાલવાનું બહુ હોય ગાઈસ, બરોબર? ત્રણ દિવસનો આપણો કેમ્પ છે. શનિવારે આવ્યા હતા, રવિવારે અને સોમવારે જવાનું છે આપણે ઘરે, બરોબર? ત્રણ દિવસનો કેમ્પ છે આપણો. તો ગાઈસ, કેવો લાગ્યો વિડીયો જરૂર તમને લાઈક ને કમેન્ટ કરીને તમારો સપોર્ટ દેતા રહેજો, બરોબર? હવે વિડીયોમાં આગળ શું શું થવાનું છે તમને બતાવું છું. અમુક વસ્તુ છે ને કે અમુક વિડીયો નથી બનાવી શકતા અહીંયા, રૂલ્સની ખિલાફ છે, એના કારણે. નકર તો આપણો વિડીયો આવી જ ગયો હોત, પણ રૂલ્સની ખિલાફ છે એના કારણે અમુક સીન નથી લખતો અને અમુક વોઇસ પણ બંધ રાખી, બરોબર? કેમ કે અમુક પ્રાઇવેટ માહિતી દેતા હોય તો છતાં એવી રીતનું હોય તો એ ખાસ ધ્યાન રાખો. બાકી બસ આવો સપોર્ટ કરતા રહેજો ને વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. હવે જે થાય છે તમને બતાવો. પછી મારા મોબાઈલમાં ચાર્જ પણ ઓછું છે, એટલે વ્લોગ પૂરો બનાવવાનો છે અને સમય બહુ સમય તો છે પણ ચાર્જિંગ નથી. હવે આપણે ડાયરેક્ટ ત્યાં બપોરે જવાનું છે, ત્યાં સુધી ચાર્જિંગ રાખવું.
હાલ હાલ રમી જા. હાલ રેડી. એ ઓલા બ્લોગર ને લેજો કોણ. હાલ આવી જા, વિડીયો ઉતરે છે. બ્લોગર ઉપર જો, ઓલામાં ઓલામાં.
First time experience.
હા ભાઈ, ત્યાં નાખી. અરે થોડુંક બળ કરો એટલે પહોંચે.
મહેશભાઈ
એલા ભૈયા એને તારે તો ખાયો આવી ગયો. ઠેકડો માર.
ફાઇનલી ગાઈસ, પછી અમે ડાયરેક્ટલી આવી ગયા. તમે આ જોઈ શકો તો રેપિંગ કરી અમે ડાયરેક્ટલી રસ્સા ચડીને જે આપણે જે ડુંગરો હોય ત્યાંથી નીચે ઉતરવાનું હોય પાણકા ઉપરથી, બરોબર? તમે જોયું હશે તે, કેમ કે નવા જે સ્ટુડન્ટ હોય, ફર્સ્ટ વાર આવ્યા હોય, એને એક્સપિરિયન્સ ના હોય, બરોબર? એટલે એને શીખવાડીને કહે તો પણ છતાં પણ એને દિલમાં ગભરામણ હોય, ડર હોય કે હું નહીં કરી શકે કરી શકે. ઘણા પણ ફેલ થયા, પણ એવું ના હોય દોસ્તો, ધીરે ધીરે આવડી જાય. મેં તો પહેલી વાર જ છું, ફર્સ્ટ વાર જ છું, મેં કેમ ડાયરેક્ટલી ઉતરી ગયો? એટલે તમારો અંદરનો ડર છે ને એને કાઢી નાખવાનો, બરોબર? ને આ જે એડવેન્ચર કેમ્પ છો એ ખૂબ જ સારી રીતનો છો અને જે જંગલ વિશેની જે માહિતી આપી, જે એડવેન્ચર કેમ્પની જે આ ટ્રેકિંગની માહિતી આપી, ખૂબ સરસ આપી દોસ્તો. તમે વિડીયોમાં જોયા હશે, આવનારા એક બે ટુ વ્લોગ તમે જોયા હશે, પાર્ટ વન પાર્ટ ટુ બહુ સરસ બન્યા છે. ને ગાઈસ, એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે જંગલમાં ક્યારે પણ જાઓ તો પાણી લઈને જાજો જંગલ છો, અધર કોઈ પણ જગ્યા જાઓ તો એક બોટલ પાણી તમારી પાસે હોવું જ જોઈએ. કેમ કે તમે નહીં, તમે પીવા માટે નહીં પણ બીજા લોકોને જરૂર કામ લાગે. કેમ કે અમે જંગલમાં એક્સપિરિયન્સ કરી લીધો ગાઈસ કે પાણીની અને ખાવા પીવાની ખૂબ જ વેલ્યુએશન છે. કેમ કે જ્યાં નથી હોતું ને ખૂબ જ પાણી નહીં મળે તમને, એ અમે અહેસાસ કરી લીધો. ને ગાઈસ રિસ્પેક્ટ કરો ખાવા પીવાની ને પાણીની, બરાબર, વોટરની. તો ગાઈસ અત્યારે અમે આવી ગયા ઘરે, અલા સોરી, અત્યારે અમે આવી ગયા ડાયરેક્ટલી રૂમે. હવે જમી કાઢવીને ડાયરેક્ટલી હું હાથ મોઢું ધોઈને તમારી સામે આવ્યો છું અત્યારે. પછી બપોર પછીનું ક્યાં જવાનું છે બરોબર એ તમને વિડીયોમાં આગળ સમજાવીશ, બતાવીશ. ને અત્યારે તો હું સૂઈ જાઉં છું, અત્યારે વાગ્યા છે અઢી, તો મેં કીધું થોડો વિડીયો તમારી સાથે બનાવી. હવે બપોરે ક્યાં જવાનું છે તમને વિડીયોમાં બતાવીશ, ત્યાં સુધી બનાવી.